નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમેરિકા ગયેલા લાખો ભારતીયો પર આજે જોખમ લટકી રહ્યું છે એમ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પ્રતિક્રિયા આપી છે. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ અત્યંત ગંભીર મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે ગુજરાત સહિત સમગ્ર દેશમાંથી લાખો લોકો પોતાના સપનાઓ સાકાર કરવા માટે અમેરિકા જાય છે. પંચોતેર લાખથી એક કરોડનો ખર્ચો કરીને, દેવા કરીને અને જમીનો વેચીને તથા વ્યાજે પૈસા લઈને પણ કેટલાક લોકો કામ ધંધા માટે અને રોજગાર મેળવવા માટે તથા સ્થાયી થવા માટે અમેરિકા જતા હોય છે. પરંતુ હાલ બીજી વખત રાષ્ટ્રપતિ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પે ડિપોર્ટેશનની કામગીરી શરૂ કરી છે. પહેલી ખેપમાં એકસો ચાર જેટલા ભારતીયોને અમેરિકાના લશ્કરી પ્લેનમાં બેસાડીને અમૃતસર લાવવામાં આવ્યા અને તેમાંથી સાડત્રીસ ગુજરાતી હતા, જેમની સઘન પૂછપરછ કરવામાં આવી છે. આવી રીતે વસવાટ કરવા ગયેલા ભારતીયો પર આજે એક જોખમી તલવાર લટકી છે, જેમાં બે લાખથી વધુ ગુજરાતીઓ છે અને સત્તર લાખ લોકો સમગ્ર દેશના છે. હાલ પાસઠથી સિત્તેર લાખ ભારતીય લોકો અમેરિકામાં વસવાટ કરે છે. આપણે સાંભળતા આવ્યા છીએ કે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સમગ્ર વિશ્વમાં ડંકો વાગે છે. અમેરિકા સાથેના સંબંધો અને ટ્રમ્પ સાથેની મિત્રતાની વાતો આપણે સાંભળી છે, ત્યારે કેન્દ્ર સરકારને અમારી વિનંતી છે કે જે પણ ભારતીયો પર ચિંતાના વાદળો ઘેરાયેલા છે એમના માટે અમેરિકાની સરકાર સાથે મળીને અને વાટાઘાટો કરીને આ મુદ્દા પર કોઈ યોગ્ય નિરાકરણ લાવે તેવી અમારી માંગ છે. આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ અને ગુજરાત મોડલની વાતો કરવામાં આવે છે, ત્યારે ગુજરાત સહિત પૂરા દેશમાં રોજગારીની એવી તકો ઊભી કરવામાં આવે જેના કારણે લોકોએ આ રીતે પોતાના પરિવારને છોડીને વિદેશમાં ન જવું પડે એવી અમારી માંગ છે.
ગુજરાત સહિત દેશમાંથી લાખો લોકો પોતાના સપનાઓ સાકાર કરવા માટે અમેરિકા ગયા છે. પંચોતેરથી એક કરોડનો ખર્ચો કરીને, દેવા કરીને, જમીનો વેચીને, વ્યાજે પૈસા લઈને કેટલાક લોકો ત્યાં રોજગાર કામ ધંધા અર્થે જઈને સ્થાયી થયા છે. ત્યારે બીજી વખતના રાષ્ટ્રપતિ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નિર્પોટેશનની કડક નીતિ અપનાવીને જે ભારતીય પર એમણે કડક વલણ અપનાવ્યું છે, ત્યારે પહેલી ખેપમાં એકસો ને ચાર જેટલા ભારતીયોને લશ્કરી વિમાન એકસો ત્રીસ સી પ્લેન દ્વારા અમૃતસર લાવવામાં આવ્યા. એમાંથી સાડત્રીસ તો ગુજરાતી હતા, જેમની સઘન પૂછપરછ કરવામાં આવી. ત્યારે આવી રીતે જે પણ લોકો ત્યાં વસવાટ કર્યો છે, ત્યાં ગયેલા છે, એમના પર આજે જોખમની તલવાર લટકી છે, જેમાં બે લાખથી પણ વધુ લોકો ગુજરાતીઓ છે, સોળથી સત્તર લાખ લોકો દેશના છે અને પૂરા દેશમાંથી આજે પાસઠથી સિત્તેર લાખ લોકો ત્યાં વસવાટ કરે છે. ત્યારે આપણા વડાપ્રધાનશ્રીનો વિશ્વમાં ડંકો વાગે છે એવું આપણે સમાચારોના માધ્યમથી સાંભળીએ છીએ.
અમેરિકા સાથેના સંબંધોની વાતો સાંભળીએ છીએ, ટ્રમ્પ સાથેની મિત્રતાની વાતો સાંભળીએ છીએ, ત્યારે કેન્દ્ર સરકારને અમારી વિનંતી છે, જે પણ ભારતીયો પર ત્યાં જોખમ ઊભું થયું છે, ચિંતાના વાદળો ઘેરાયેલા છે, એમના સત્વરે અમેરિકી સરકારો સાથે વાટાઘાટો કરી નિરાકરણ લાવે એવી અમારી માંગ છે. સાથે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ગુજરાત મોડલની વાતો કરીએ છીએ, ત્યારે ગુજરાત સહિત પૂરા દેશમાં એવી રોજગારીની તકો ઊભી કરવામાં આવે જેથી કરીને આવા કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવાર સાથે વિખૂટા પડીને વિદેશ ન જાય અને આવી જોખમની નીતિ ન અપનાવે. એટલા માટે આપણા રાજ્ય સહિત દેશમાં જ રોજગારી ઊભી કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.